પોરબંદરમાં શાળા સંચાલક પતિ દ્વારા પુત્રનું લિવિંગ સર્ટી કાઢી ન આપતા પત્નીએ હાઈકોર્ટનું શરણું લેતા હાઈકોર્ટે પતિને 2 અઠવાડિયામાં લિવિંગ સર્ટી આપવા હુકમ કર્યો છે. પોરબંદરમાં રહેતા નિમિષાબેન કેતનભાઈ કોટેચાને તેના પતિ કેતન લલિતભાઈ કોટેચા સાથે વાંધો પડતા તે તેમજ તેના બંને બાળકો સાથે અલગ રહેવા ચાલ્યા ગયા હતા અને તેના પતિ સામે ભરણ પોષણ મેળવવાની કાર્યવાહી કરેલી હતી, જેમાં કોર્ટ દ્વારા માસિક રૂપિયા 26,000નો હુકમ કરેલો હતો. અને અરજી કરનાર નિમિષાબેનના પતિ કેતન કોટેચાને પોતાની માલિકીની છાયા વિસ્તારમાં આવેલી અંબિકા પ્રાથમિક શાળા નામે સ્કૂલ હોય અને તેમાં તેનો પુત્ર અભ્યાસ કરતો હોય, પરંતુ વાંધો પડવાના કારણે નિમિષાબેન દ્વારા પોતાના પુત્રનું લિવિંગ સર્ટી મેળવવા અરજી કરી અહેવાલ કરતા સ્કૂલ લિવિંગ સર્ટી આપેલ નહીં. તેથી અરજદાર દ્વારા જિલ્લા કલેક્ટર તથા જિલ્લા પોલીસ વડા તથા પ્રાથમિક શિક્ષણ અધિકારીની કચેરીમાં અનેક રજૂઆત કરી હતી અને અનેકવાર રૂબરૂ મળવા ગયેલા હતા. એટલું જ નહીં, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીની સામે સગીર બાળક સાથે નિમિષાબેન તથા તેની પુત્રી રક્ષિતા કોટેચા દ્વારા 4 દિવસ ઉપવાસ આંદોલન પણ કરેલું હતું. આમ છતાં સગીર પુત્રનું સ્કૂલ લિવિંગ સર્ટી મળેલ નહીં. આખરે થાકી હારી અને સગીરાના હિતમાં કોઈ સરકારી અધિકારીઓએ યોગ્ય મદદ ન કરતા તેમના એડવોકેટ ભરતભાઈ લાખાણી મારફતે હાઈકોર્ટના એડવોકેટ કનન જાડેજા થ્રુ બંધારણની જોગવાઈ મુજબ દરેક બાળકને શિક્ષણ મેળવવાનો હક અધિકાર હોય તે સંબંધે રીટ દાખલ કરતા ગુજરાત હાઈકોર્ટ દ્વારા બંને પક્ષકારોને સાંભળીને વિગતવારનો હુકમ કરી 2 અઠવાડિયામાં પિતા તથા સ્કૂલના મુખ્ય ટ્રસ્ટી કેતન કોટેચાને સગીર બાળકનું સ્કૂલ લિવિંગ સર્ટી આપી દેવા હુકમ કરેલ હતો. અને તે રીતે એક વર્ષની લડાઈ બાદ અને ખૂબ જ હેરાનગતિ બાદ બાળકને હાઈકોર્ટમાંથી ન્યાય મળેલ છે. આ કામમાં અરજદાર વતી પોરબંદરના એડવોકેટ ભરતભાઈ લાખાણી તથા અનિલભાઈ સુરાણી તથા ગુજરાત હાઈકોર્ટના મૂળ પોરબંદરના કનન જાડેજા રોકાયેલા હતા. નિકુલ પોપટ, Porbandar Times.
મારું નામ નિમિષા ગોટેચા. મારા બાળકનું લિવિંગ સર્ટિફિકેટ મારા પતિ અને અંબિકા સ્કૂલના સંચાલક કેતનભાઈ કોટેચાએ ન આપતા મેં જિલ્લા શિક્ષણાધિકારી કેડી કણસાગરાને રજૂઆત કરેલ હતી. આ બાબતે તેઓએ કોઈ પગલાં ન લેતા ગત 2023માં મેં મારા બાળકો સાથે આંદોલન કર્યું હતું અને વખતો વખત જિલ્લા શિક્ષણાધિકારી કેડી કણસાગરાને રજૂઆત કરેલ હોવા છતાં પણ અમને ન્યાય મળ્યો ન હતો. આથી મેં મારા એડવોકેટ ભરતભાઈ લાખાણી અને કાનનભાઈ જાડેજા દ્વારા હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરેલ છે. 29 ફેબ્રુઆરી 2024ના હાઈકોર્ટે મારા પતિ કેતનભાઈ કોટેચા, મારા પતિ અને અંબિકા સ્કૂલના સંચાલક કેતનભાઈ કોટેચાને મારા બાળક વીરનું લિવિંગ સર્ટિફિકેટ 2 અઠવાડિયામાં મને આપી દેવાનો હુકમ કર્યો છે. આમ હાઈકોર્ટે મારા બાળકનું ભવિષ્ય બગડતા અટકાવ્યું છે અને અમને ન્યાય અપાવ્યો છે.